જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો? તો જો આજે આપણે આવ્યા છીએ સરગવો ઉતારવા. તો જો આ સરગવાના ઝાડવા છે અને અડધો હરગવો ઉતાર લીધો છે. તો જો આવી પાતળી શીંગું થઈ ગઈ છે હરગવાની અને જાડી પર છે અને ફાલ પર સારો એવો છે. તો જો આવો ફાલ પડે હરગવામાં. આમાંથી તોડાઈ ગયો તમને? પાંચ આગળ લઈને હરગવા આપણે શેઢે વાવેલા હે ને શેઢે એક ધોરિયો કરી નાખ્યો હે, પણ જગ્યા પર ના રોકે અને અઠવાડિયે પંદર દી એક પાણી પાઈ દઈ એટલે આપણે હરખવોય થાય. અને આ બેઠી આ વખે અને બહુ ખાતર બાતર નાખવાની કંઈ જરૂર હોય નહીં. ચોમાસું આવે એટલે એકવાર પાછો કાપી નાખવાનો, એટલે પાછા ફૂટે, દારૂ સારી એવી ફૂટે ને ફાલ આવે ત્યારે બે ચાર દવા વખત દવા છાંટી દેવાની. આ ઓલી ઊંચી સિંગ તોડી જાય તમને, તાળીને પાન પડ્યા, ધ્યાન રાખજો. ટમેટાનો છોડો આખો પાકી ગયો હો. તો જો આ આપણો વાવેલો છે અજમો. અજમો આપણે દિવાળીએ વાવ્યો હતો કપાસમાં. કપાસ બે મહિના મોર કાઢી નાખ્યો અને આવો આપણે અજમો થઈ ગયો હે. બે વાળી આપણે કપાસમાં અજમો જ હતો વાવેલો અને એક વાળી ભાગમાં વાવી એમાં હતો વાવેલો રાયડો. તો રાયડો આઠ દી પહેલાં આપણે કાઢી લીધો અને અજમો પંદર વીસ દી પછી ઉપડેવો થઈ જાય. અને ઓછી સીંગું હો. તમે કંઈ કપાસમાં અન્ય મોલ વાવતા હોય તો કોમેન્ટ કરજો.
કેમ કે અમારે તો પાણી ઉનાળે આવે એટલે પતી જાય છે, એટલે પછી અમે ઉનાળે જાર બાજરો કે મકાઈ કે એવું ન વાવીએ. અત્યારે અજમો જો એક પાણી પાઈ દીધું છે અને હવે એક પાવું જોશે ને આ ફાગણ મહિનો ઉતરે તો અજમો પણ નીકળી જશે. અને ઓછા પાણી કપાસમાં જ આપણે ચાર પાંચ પાણી પાઈને ત્યારે ઉગી જાય અજમો. કપાસ ઉપાડી નાખીએ એટલે બે ત્રણ પાણીમાં થઈ જાય અજમો આપણો. અહીંયા એક સિંગ રહી ગઈ હો, જા રહી. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ બધાયને.